Friend, Ram Ram Sitaram, good morning. તો અત્યારે હવે આપણે 5:30 થઈ ગયા છે. આજે આપણો ડેલી વ્લોગિંગ છે, FirstVlog છે. તો આજે આપણે ચલો મિલ્કિંગ જે રૂટીન છે મોર્નિંગનું કામ તે કરીશું. મિલ્કિંગ આપણે પહેલું કરી દઈએ, પછી આગળ મળીશું. તો રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. અહીંયા ગાયો ભેંસો માટે ખાવાનું તૈયાર થાય છે. દોવા માટેનું ખાંડ દાણો મિક્સ કરીને તૈયાર કરે છે. આની અંદર કેલ્શિયમ આવ્યું, આ પૂરીનો કેલ્શિયમ નોખ્યું. તો આ સવાર સવારનો મોર્નિંગનું કામ હોય છે.
Good morning.
Good morning.
હા.
હા હા, એ તો એમ જ હોય, તો હમાઈ જાય. આ તો વરદાન હોય પાડાનું તો. ભાઈ, તાર દૂધ પીવાનું? હે, તાર પીવાનું દૂધ? દૂધ પીવું? હે, પીવડાય પૂરીનું, કુવાડીનું સારું છે. આપણે ગાયો કેવો રાખીએ બે ચાર આપણાથી જેટલી ઉગમાં એટલે તો આપણા ખર્ચા પાણી નીકળી જાય અને એક્સ્ટ્રા આપણે ખેતરની અંદર મહેનત કરવી તો એ આપણે સિઝન વગેરે બહુ સારું છે. મોજથી જિંદગી જીવવાની મજા આવે છે. બારે મેં એપ્રેન્ટિસ કરેલું છે, 10 પાસ કરેલું છે, વ્યવહાર આઈટીઆઈ કરેલું છે, ડેરીમાં 12 મહિના એપ્રેન્ટિસનો અનુભવ કરેલો છે. Okay, thank you Saraswati. તો આપણું મિલ્કિંગ ફાઇનલ થઈ ગયું. મારીમાં મિલ્કિંગ કરે છે. આપણે હવે એક એચએફનું બાકી રહ્યું છે, બાકીનું બધી ભેહોનું ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. આ છે મારું ગામડાનું જીવન. સવાર સવારમાં વહેલા ઉઠ્યા, પછી ગાયો ભેંસોનું મિલ્કિંગ કર્યું અને હવે એક વાટકી દૂધ પી લેવાનું તાજું તાજું. આપણે રાતે આમાં ખેડ કરતા હતા ને રાતે બુડ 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 થતું હતું ટ્રેક્ટર. તો જોઈ લો ડીઝલ કેટલો છે, નકર પછી પેટ્રોલ પંપે તો નખાઈને આવતા બહુ વાટે બોલાવો.
હા, આટલું થાય તો ડૂહ ડૂહ થતું તો ડૂહ ડૂહ હું હતો નહીં નખાવા પૂરું, કારણ હેડે એમ તો છે, પણ આપણે નખાઈ દઈએ. ચલો વાંધો નહીં, હેડો. ગેર ફસાઈ ગયો. જો બહાર નીકળ્યા ને હાડીનો ગેર ફસાઈ દો દોંડિયો અહીંયા. તો આપણે કયો ગયા છે ને પેલો ગેર કાઢવો પડશે. તો એના માટે આપણે છે ને સાધન ભેગું જ રાખવા, ખબર છે અડધી રાતે આને જરૂર પડે. તો આપણે ગાયો ગા બોલ્ટ ખોલવાનું ચાલુ કરી નાખીશું. આ આપણે દોડિયો કાઢ્યો બહાર ઓઠો. હવે જો આજે અંદર તમે જોઈ શકો છો, ઓલી એક સાઈડની ટીસી છે ને આગા પાસે, તો આપણે ડિસમિસ બીજાની જરૂર નહીં પડે. આના આ ડેરના ગોડિયાથી કોમ થઈ જશે. નીકળી ગયો. હજુ હાડું હરખું નહીં થયું, ઓલું આગા પાછું. હા, લો આપણે 2 મિનિટથી ગાયો કામ થઈ ગયું. તો આપણે કાઢી દીધો ગાયો, પાછો છીલો નાખી દઈએ. આવો કાકા, એના બહુ ગોડી છીલો ફેંકી. હાલ આપણે હવે ખેતરમાં આવી ગયા છે. અહીંયા ઘાસની અંદર ખીતણીયું લઈને અહીંયા દળિયું છે, તેને નીકાળવાનું છે, જે નિંદામણ છે. આ શું છે, આની ખેડ ન થાય ને એટલે આની અંદર આળો ઉગે, ચુસારો જમીનો કરે, જમીનને કઠિન બનાવે. એટલે આપણે આનું ક્લિનઅપ કરી દઈએ. હવે થોડુંક વાતાવરણ સારું છે, વાયરો પણ સારો છે, એટલે અડધો કલાક કલાક તડાકો આપી દઈએ, જેટલું નીકળે એટલું નીકાળી દઈએ.